વડોદરામાં રેલ્વેના D P O કચેરી અને નિવાસસ્થાને સીબીઆઈનું સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. પ્રતાપનગર ખાતે આવેલી ઓફિસ અને ઘરે કેન્દ્રની સીબીઆઈએ ગઈકાલે સર્ચ કર્યું હતું. રેલવેની ભરતીમાં ગેરરીતિ થઈ હોવાના મામલે સીબીઆઈ તપાસ કરી રહી છે. ડિવિઝનલ પ્રોવિઝન ઓફિસર સુનિલ બિશ્નોઈ સહિત ચાર અધિકારીઓની ઓફિસમાં તપાસ કરવામાં આવી. રેલવેના D P O કચેરી અને નિવાસસ્થાને સીબીઆઈનું સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. પ્રતાપનગર ખાતે આવેલી ઓફિસ અને ઘરે કેન્દ્રની સીબીઆઈએ ગઈકાલે સર્ચ કર્યું હતું. રેલવેની ભરતીમાં ગેરરીતિ થઈ હોવાના મામલે સીબીઆઈ તપાસ કરી રહી હતી. ડિવિઝન પ્રોવિઝનલ ઓફિસર સુનિલ બિશ્નોઈ અને સહિત ચાર અધિકારીઓની ઓફિસમાં તપાસ કરવામાં આવી હતી. ચારે અધિકારીઓની ઓફિસ અને ઘરે મંગળવારે મોડી રાત સુધી સર્ચ કરવામાં આવ્યું હતું. અપડેટ રેલવે કચેરીમાં સીબીઆઈની રેડનો મામલો. અંકુર વસંત, division personnel officer, Sanjay Tiwari, deputy C O M western railway અને નીરજ સિન્હા, station master, Sunil Bishnoi, senior personnel officer. C B I દ્વારા ચારે અધિકારી કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, Janadesh news, Vadodara.